ધન જન સંપત સાહેબી કોઈ ન આવે સાથ, અને ઈશ્વરના દરબારમાં જાવું ખુલ્લે હાથ. પડતા પર પાટું કદી અને લાજા ઉપર નામ દેતો ના કોઈને કદી, એ દુરીજનનું કામ. ડરવાનું દુષ્કર્મથી એ જ જીવનનો સાર. મરવાથી ડરવું નહીં, મરવું એક જ વાર. કોઈ આજ ગયા, કોઈ કાલ ગયા, કોઈ જામણ હાર તૈયાર ખડા, નહીં કાયમ કોઈ મુકામ જહાં, ચિરકાલ સે એ રિવાજ રહા. બસ હવે.
નમસ્કાર. આજે સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ વિશ્વ રંગભૂમિ દિવસ. ભવાઈના પિતા અસાઈ ઠાકરને સત સત વંદન કરું છું. આજે સાબરકાંઠા નાયક સમાજ સેવા ટ્રસ્ટ ઈડર, સાબરકાંઠા નાયક સમાજ સમૂહ લગ્ન સમિતિ ઈડર તરફથી સમાજના મહાન કલાકારોનું સન્માન કરી રહ્યા છીએ. ઉપપ્રમુખ ભૂષણભાઈ નાયક, કલાકાર જયશંકરજી નાયક, કાંતિલાલજી નાયક, જનકકુમાર નાયક, દશરથકુમાર નાયક, નિકુરકુમાર નાયક, આ કલાકારો પોતે ભવાઈ, જાતર, નાટક અને રામલીલામાં પોતાની સેવાઓ અવિરત આપી રહ્યા છે. આપણી વચ્ચે આજે જયશંકરજી નાયક life score one zero one not out, આપણા માટે ધન્ય દિવસ છે. જયશંકરજી નાયક એ શાયરીના બેતાજ બાદશાહ અને સ્ત્રી પાત્રમાં ઘણા નાટકોમાં ખૂબ જ લોકપ્રિય કલા એમને આપીને અને ખૂબ જ નામના કેળવી આજે સાબરકાંઠા નાયક સમાજ ગૌરવ અનુભવે છે. એ જ રીતે કાંતિલાલજી નાયક તબલચી એ પણ પોતે માનવીની ભવાઈ, ઉપેન્દ્ર ત્રિવેદી અભિનય સમ્રાટ, એમને ભવાઈની નાટ માનવીની ભવાઈ એ પણ એમને રોલ ભજવ્યો છે. સુંદરલાલ નાયક, જયશંકરજી નાયક, રામલાલજી નાયક આવા મહાન કલાકારોએ આપનું ગૌરવ વધાર્યું છે. આજે વિશ્વ રંગભૂમિ દિવસે એમનું સન્માન કરતા અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. જયશંકરજી એમની જે પૌત્રી ધારા નાયક એ પણ આજે સિંગર તરીકે દાદાનો વારસો જાળવી રાખ્યો છે અને સ્ટેજ શોમાં ખૂબ જ લોકપ્રિય સિંગર તરીકે નામના મેળવી સમાજનું ગૌરવ વધાર્યું છે. નિકુલભાઈ નાયક એ પણ પોતે સમાજમાં અને કલા તરીકે સેવા આપી રહ્યા છે. જનકકુમાર નાયક, સુબોધકુમાર નાયક, દશરથકુમાર નાયક એ પણ જાતરમાં અનેક લોકપ્રિય કલા આપીને સમાજનું ગૌરવ વધાર્યું છે. એ હમણાં ગુજરાતી ફિલ્મ ઉમરો એનો જે બાળ કલાકાર ભવ્ય નાયકનું મેં સન્માન કર્યું, એને બાળ કલાકારને અમે પ્રોત્સાહિત કર્યા છે. આજે વિશ્વ રંગભૂમિ દિવસે આ કલાકારનું સન્માન કરતા અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. સમગ્ર આયોજન આપણા નાયક સમાજની અંદર ઋષિકુમારજી નાયક આખા પ્રોગ્રામનું સંકલન અને સુંદર આયોજન માટે એમને વંદન કરું છું, પ્રણામ કરું છું અને અભિનંદન આપું છું. એ જ રીતે ટીવી સિરિયલ જે આપણે ગોરા કુંભાર, એમાં જાદરના ભાવેશભાઈ નાયક એ પણ પોતે અભિનય ગૌરવ અભિનય દ્વારા સમાજનું ગૌરવ વધારી રહ્યા છે. એ રીતે રક્ષા નાયક, વિભા નાયક એ પણ પોતે સેવા આપીને સમાજનું ગૌરવ વધારી રહ્યા છે. આ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમનો કિંમતી સમય આપીને અને એમને પ્રોત્સાહિત કર્યા, અમે એમને પ્રોત્સાહિત કર્યા, એ માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.